મિત્રો, ઓનલાઈન ડોક્યુમેન્ટ તમને અપલોડ કરવાના કીધા છે. કેળની અરજી હોય કે આંબાની અરજી હોય કે કોઈ વોટર સોલ્યુબલની અરજી હોય, તમને સેન્કશન મળેલી હોય તો ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. હવે અહીંયા ઉપરથી જો આઈ ખેડૂતની નીચે સ્કીમ અને અરજી લખેલી છે, બરાબર? એમાં તમારે પહેલાં લોગિન થઈ જવાનું છે તમારા મોબાઈલ નંબરથી અને તમારો આઈડી પાસવર્ડ તમે જે નાખેલો છે એનાથી તમારે અરજીમાં લોગિન થઈ જવાનું. લોગિન કર્યા પછી જો તમને પાસવર્ડ યાદ ન રહ્યો તો ઓટીપીથી મગાવીને લોગિન થઈ શકશો. ત્યારબાદ અરજી ઉપર ક્લિક કરવાનું છે. એ પેજ ઉપર આવી જાઓ, પછી અરજી ઉપર ક્લિક કરો. જો અહીંયા સ્કીમ, અરજી અને પ્રોફાઇલ લખેલું છે, ત્યાં અરજી ઉપર ક્લિક કરશો એટલે આ પેજ તમારું બતાવશે, બરાબર? આ પેજમાં તમને જે ઘટકમાં મંજૂરી મળી છે, દાખલા તરીકે અહીંયા કેળની અરજીને મંજૂરી મળેલી છે કે ટિશ્યુ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમમાં, બરાબર? તો અહીંયા એક એક્શન કરીને સેટિંગ જેવું બટન છે. એ સેટિંગ જેવા બટનમાં ક્લેમ સબમિટ ઉપર ક્લિક કરવાનું. ક્લેમ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને ડોક્યુમેન્ટનું લિસ્ટ બતાવશે, આ ડોક્યુમેન્ટ ઓનલાઈન તમારે અહીંયા અપલોડ કરવાના છે. તો આઈખેડૂત પોર્ટલમાં થયેલ ઓનલાઈન અરજીની નકલ અરજીના સહી સાથે, અરજદારના સહી સાથે. તો આપણે એ પહેલાં ફોટો પાડીને અપલોડ કરશું. કેમેરામાંથી ફોટો પાડીશું. આ અરજી છે, અરજીનો ફોટો આ રીતના પાડી લેવાનો છે. ઓકે ઉપર ક્લિક કરવાનું છે એટલે આ ડોક્યુમેન્ટ તમે અપલોડ થઈ ગયો તમારો અરજીનો, બરાબર? ત્યાર પછી આધાર કાર્ડ અપલોડ કરવાનું કીધું છે, તો આપણે આધાર કાર્ડ લઈ લઈએ. તો આધાર કાર્ડ છે, તો આધાર કાર્ડ આપણે અપલોડ કરશું. પછી આમાં 7/12/8 છે, તો આમાં આપણે 7/12ની નકલ અપલોડ કરશું. બરાબર? જે અપલોડ કરતા જશો એ તમને બતાવતું જશે. જુઓ અને તમને બરાબર ફોટો ના લાગે જોયા પછી તો એને રીસેટ પણ કરી શકો. જેમાં જાતિના દાખલાની નકલ અને દિવ્યાંગનું પ્રમાણપત્ર, જો તમે દિવ્યાંગ હો તો એ પ્રમાણપત્ર અપલોડ કરવાનું થશે અને તમે એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હો તો જાતિના દાખલાઓ અપલોડ કરવાનો થશે, બરાબર? અહીંયા વાવેતરની ડીસીએસમાં કરાયેલ નોંધની વિગત અથવા વાવેતર અક્ષાંશ રેખાંશ ફોટોગ્રાફ, એ આપણે કેળ સાથે ઊભા હોય અથવા તો જે તે વસ્તુ જે આપણે ખરીદી કરી છે એની સાથે ઊભા હોય તો એનો ફોટો અપલોડ કરવાનો થાય, બરાબર? આવી રીતના આ સાઇઝનો જે ફોટો તમે કઢાવેલો હોય, જે ફિઝિકલ ફાઇલમાં આપણે અપલોડ કરીએ છીએ, તો એ ફોટો અહીંયા અપલોડ કરવાનો છે. રેડી? ત્યારબાદ સંમતિપત્રક છે વસ્તુ, જે તમારા 7/12માં એક કરતાં વધારે નામ હોય તો એ તમે અપલોડ કરી શકો. આ કેસમાં અત્યારે કોઈ સંમતિ આપવાની જરૂર નથી, કારણ કે નામ 7/12માં એક જ છે એટલે આપણે અપલોડ નહીં કરીએ.
ખરીદીના અસલ બિલ, એટલે જે તમારું કેળનું બિલ છે, આ કેસમાં જીએનએફસીમાંથી ખરીદી કરેલી છે તો કેળનું બિલ આ રીતના અપલોડ કરવાનું થાય. ફોટો જરા વ્યવસ્થિત આવે એની કાળજી રાખવાની, તો શું છે, તમને ક્વેરીમાં પાછું જનરેટ થાય નહીં. આ બધું અપલોડ થયા પછી છેલ્લે એક ઓપ્શન આવે છે, નીચે વહી જશો, સબમિટનો ઓપ્શન આવશે, એ સબમિટ કરશો. હા, આપણે એક વિગત રહી ગઈ, બેંક પાસબુકની નકલ અપલોડ કરવાની, તો એ બેંક પાસબુકની ડિટેલ અપલોડ કરી દઈએ. ના, ઓકે, આ એક ડિટેલ અપલોડ થઈ ગઈ. બાદમાં છેલ્લે એક ઓપ્શન આવે છે, સબમિટનો બટન આવશે. સબમિટ કર્યા પછી થોડી વાર રાહ જોવાની રહેશે, એ પ્રોસેસ કરશે ડોક્યુમેન્ટને અને થોડી વારમાં 1 મિનિટ જેવો ટાઈમ લઈને અપલોડ થશે. જેવું અપલોડ થશે એટલે અમારી સાઇટ ઉપર એ વસ્તુ તમે ક્લેમ સબમિટ જે કરીએ છીએ એ અહીંયા અમને બતાવશે. અને આ ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારે ફિઝિકલ ડોક્યુમેન્ટ અમને આપવાના છે. હાલમાં આ વસ્તુ ટ્રાયલ રન ઉપર ચાલે છે, એટલે તમારે ફિઝિકલ ડોક્યુમેન્ટ અને ઓનલાઈન ડોક્યુમેન્ટ બંને આપવાના છે. જ્યારે પ્રોપર ફંક્શન કરવા મળશે આપણી સાઇટ, ત્યારે તમારે ઓનલાઈન ડોક્યુમેન્ટેશન ખાલી કરીને અમને જાણ કરવાની રહે કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે, તો પછી અમે આગળની પ્રોસેસ અહીંથી કરીએ કે અત્યારે ફિઝિકલ ને હાર્ડ કોપી બંને આપવાની છે, ફિઝિકલ અને તમારે ઓનલાઈન બંને અપલોડ કરવાના છે. થોડી વાર રાહ જોવી પડશે. રાહ જોયા પછી ઓટોમેટિક ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય.
ચાલુ છે.
સક્સેસફુલ ડોક્યુમેન્ટ તમને અપલોડ થયેલા બતાવશે.